સુરત શહેરમાં મુંબઈથી પ્રી એક્ટિવ સીમકાર્ડ વેચાણ કરવા આવતા મુંબઈના ત્રણ શખ્સોને સારોલી પોલીસે ડમી ગ્રાહકની મદદથી શુક્રવારે મોડી રાત્રે ઝડપી પાડ્યા, જેમની પાસેથી રૂપિયા 5,04,000ના 672 પ્રી એક્ટિવ સીમકાર્ડ મળી આવ્યા છે. આરોપી પાસેથી ચાર મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. મુંબઈના મુકેશ અને ભગવાને પ્રી એક્ટિવ સીમ આપ્યા હતા. આ સીમ કાર્ડ દુબઈ ખાતે મોકલવામાં આવતા હોવાની પણ શક્યતા પોલીસને લાગી રહી છે. પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરીને મંગળવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. આ સાથે બે સૂત્રધારોને પકડવા માટે પોલીસની ટીમ મુંબઈ રવાના કરવામાં આવી છે. નોંધનીય છે કે પ્રી એક્ટિવ સિમ કાર્ડ ક્રિકેટના સટ્ટા, ગેમિંગ અને શોપિંગ, ડમી લિંક તેમજ ઓનલાઈન ઠગાઈમાં વપરાતા હોય છે. હાલમાં ઝડપાયેલા આરોપી છે તેમનું નામ છે રોનક પંકજ કારિયા, બે ચંદુ ઓમ પ્રકાશ બાલોટિયા અને ત્રણ કિશન ઓમ પ્રકાશ બાલોટિયા. ત્રણેય મુંબઈ રહેવાસી છે, જ્યારે બે આરોપી વોન્ટેડ છે, જેમના નામ છે મુકેશ અને ભગવાન ગુસાઈવાલ. મુંબઈમાં રોડ પર છત્રી મૂકીને સીમ વેચતા હતા. મુંબઈમાં એરટેલ અને વોડાફોનમાં કામ કરતા મુકેશ અને ભગવાન કંપનીના સિમ કાર્ડનું પ્રમોશન કરવા રોડ પર છત્રી રાખી સિમ વેચતા હતા. સિમની ખરીદી કરવા આવતા ગ્રાહકોને બાયોમેટ્રિક વખતે એકવાર પ્રોસેસ બરાબર થઈ નથી કહીને બીજી વાર પ્રોસેસ કરાવી એક સિમ કાર્ડ ગ્રાહકને આપી બીજું સિમ કાર્ડ પોતે રાખી લેતા હતા. આરોપી રોનક કારિયા ગુજરાતી છે અને મુંબઈમાં રહે છે. તે જમીન દલાલીનો ધંધો પણ કરે છે. ચંદુ બાલટિયા, તેનો ભાઈ કિશન ઓનલાઈન શોપિંગમાં હેડફોન રિપેરિંગનો કોન્ટ્રાક્ટર છે. તેઓ રૂપિયાના ચક્કરમાં ભેરવાયા. મુંબઈના સૂત્રધાર મુકેશ અને ભગવાન પાસેથી તેઓ પ્રી એક્ટિવ સિમ કાર્ડ 750 રૂપિયાના ભાવે લાવતા હતા. સુરતમાં એક સિમ કાર્ડ પર 400 કમિશન લઈને 1150માં વેચવાના હતા, જેથી 672 સિમ વેચાણ કરીને રૂપિયા 2,68,000 કમાઈ સરખે ભાગે વેચવાના હતા. નવસારીમાં 100 સિમ વેચ્યા હતા. આ ઠગ ત્રિપુટીએ અગાઉ નવસારીમાં 100 પ્રી એક્ટિવ સિમ કાર્ડનું વેચાણ કર્યું હતું. નવસારીમાં સિમ કાર્ડ કોને આપ્યા તે અંગે હવે પોલીસે તપાસ શરૂ કરી છે. જે તે વખતે 40થી 50 હજારની કમાણી કરી હોવાની વાત મળી છે. Bureau report, Daily India TV, Surat.
सूरत शहर के सारोली पुलिस स्टेशन के में फर्ज पर दो व्यक्ति, हमारे पुलिस स्टेशन के दो पुलिस पर्सन, एक का नाम यशपाल सिंह और प्रताप सिंह है। उन दोनों को इन्फॉर्मेशन मिली थी कि मुंबई से कुछ लोग प्री एक्टिव सिम कार्ड बेचने के लिए आयोजन कर रहे हैं। इसकी वजह से उन्होंने एक डमी ग्राहक कस्टमर उनको बनाया था एक, और उस कस्टमर के थ्रू उन्होंने जब उनको यहाँ पे बुलाया था तब तीन लोग मुंबई से आए थे, जिसमें रौनक कारिया, किशन बालोटिया और चंदू बालोटिया, ये तीन लोग यहाँ पे 650 के आसपास के प्री एक्टिव सिम कार्ड लेके आए थे। पुलिस ने रेड करके उनको हिरासत में लिया था। बाद में फर्दर पुलिस कस्टडी भी हमने ली है उनकी।
इस पूरे मामले में टोटल पुलिस ने 650 के आसपास सिम कार्ड, 4-5 मोबाइल्स और ऐसे सब मिलाकर कुल 68,000 का मुद्दा माल जब्त किया है। इस पूरे बनाव में ये लोग इतने सिम कार्ड पहले से एक्टिव करके यहाँ बेचने की हर जगह इस तरह कोशिश करते थे। मुंबई में भी ये प्रयास कर चुके हैं इस तरह की इंफॉर्मेशन, लेकिन हम सारी बातें अभी कंफर्म कर रहे हैं। इनके खिलाफ पहले भी कोई गुना रजिस्टर हुआ है कि नहीं, वो भी हम वेरीफाई कर रहे हैं।